જો અત્યારે કેવું કૂતરું છે મસ્ત નવું. કોનું છે? આપણું.
તમે નથી કરાવતા, તમે આમ રાખો તો, નકર બાજણ કરાવીશ બેયને હવે.
જો તો ખરી આમ ચમકે હું, આમ કેમેરામાં કેવી ચમકે હું.
હા, બધું ચમકે ભાઈ, અમે ચમકી ગયા છે હવે.
મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 10 અને આપણે જવાનું છે દુકાને. ચાલો દુકાને જ આવી. દુકાને આવી ગયા છે મારા પપ્પા, અમે મારા મમ્મી, અને આપણે જવાનું છે અત્યારે પૈસા લે એટલે વેલ્ડિંગ કરાવવા. ઘોડી તૂટી ગઈ તો હાલો લઈને જાવી. મિત્રો ઘોડી લઈ લીધી છે, સાયકલ ઓલી બાજુ પડી વસનબાન ઘરે, કેમ કે ઘોડી વિના ઊભી ન રહે તો ટેકે રાખી આપણે ઘોડી સાયકલ. અહીંથી ઘોડી બટકી ગઈ હતી કાલે, આમને આમ પડી હતી ને તો અહીંથી બટકી ગઈ હતી. તો આપણે હવે નખાઈ આવી. હાલો મિત્રો, હવે વેલ્ડિંગ તો ન મરાયું, તો આમનો ઘોડી પડી છે, કેમ કે ગેસ વેલ્ડિંગ ના ગયા હતા તો એવું કીધું કે આ નહીં ટકે, તો લાઇટ વેલ્ડિંગ અહીંયા ગયા ને તે બંધ થઈ ગયું. તો હવે ખુલે તારે જાઓ, કલાકમાં ખુલશે.
હમણાં ફૂલ છે કલાકમાં.
હવે તો હવે ખુલે ને તારે જાવ.
10 10ની ચા.
દાંત કાઢો.
હા હા, તમે ખોટે ખોટા ફોન કરો કોને, મને મોબાઈલ કોઈ મૂકતા નથી તમે.
કોણે? તમે ઓલી મહેંદી નાખી કે વાળમાં?
હા,
મૂછે કાળી થઈ ગયા.
તમે નથી કરાવતા, તમે આમ રાખો તો, નકર બાજણ કરાવીશ બેયને હવે.
જો તો ખરી આમ ચમકે હું, આમ કેમેરામાં કેવી ચમકે હું.
હા, બધું ચમકે ભાઈ, અમે ચમકી ગયા છે હવે. હું તમારે જો દાદા 10 10ની ચા. સીતારામ બોલો, સીતારામ બોલો.
એમ ના આમ કરીને બાપા સીતારામ.
બાપા સીતારામ. દાંત કાઢો. આપણે કરાવીએ જ છીએ.
દવા બવા હારી નખાવી લાગે કામ.
અમુક માણસો કરાવે છે પણ કહેતા નથી.
હા,
એક નીચે બેઠા છે, એક ઉપર સામે દુકાને.
અને સફારી કપડાં બહુ સારા લાગે છે.
સફારી પહેરવાના.
તો તો સારા લાગે ક્યાં જવું ને હવે હાલો તો હવે મારા મમ્મી આવે, અમે ત્યાં આવશે.
ઘરે ઘરે.
હાલો તો હવે ઘરે જ આવી. હવે મારા મમ્મીને મેં દીધું. ચાલો હવે મેં દીધા.
ઘરે લેતા જઈ લઈ જઈએ.
હાલો તો હવે પાણીનું બાચકું લઈને જવાનું છે. હે કાકા, હવે જાવી ને? હા, વહેલા ઉતારી દીધા. આપણે આમ થોડુંક અંદર જવાનું હતું. આ મારા મમ્મી. હાલો હવે અંદર જાવ. હવે આવી ગયા છીએ આપણે. આ મારા પપ્પા અમિત આવી ગયો.
મેન ભાઈ વાત છે. દેખો.
હવે આવી ગયા છે. આ જોઈ રહ્યો આપણો બાચકો, બાચકો લઈને આવી ગયા છે. આપણે સામે ગાડી પડી. હાલો મિત્રો, અત્યારે જો આપણે થમ્સઅપ નો બેનર લગાડવા આવ્યા છે ઓલા ભાઈ એડવર્ટાઈઝ કરવા હાટુ. હવે જાવી છે આપણે પશુદાદાના ઘરે. તો જાવી. તારે મારા મમ્મી આવી ગયા છે ટિફિન લઈને. આ જો તારા ભાઈ, આને તમે ઓળખતા તો છો.
લાવ ને પડીકી આપી દે ને.
કઈ કેટલી આપો?
એટલે એ બધું બંધ કરીને એવું એક પડીકી આપી દે.
કેટલી આપો? એક.
એ ટેણી હું જોતું?
વિમલ.
હા વન હે તિમલ કે વિમલ?
વિમલ. વિમલ. વિમલ.
વિમલ. મિત્રો અત્યારે જો કોણ આવી ગયા છે, પ્રકાશભાઈ.
આને કોને ફોન અપાયો મારી? આને ફોન કોને અપાયો?
તો મિત્રો અત્યારના વાગ્યા છે 2:45. આપણે બે ગયા છે જમવા. જમવા બે ગયા પાવું ના જમવા, જમી લીધા.
જમી લે ખાના મોના જમી લે. જમી લે.
આ શું છે પપ્પા? હે બટેટા વગેરે લાગે. રોટલી. હવે શું આવશે? દૂધીનું શાક છે.
દૂધી.
દૂધી આવે તો બુદ્ધિ આવે ને થોડી.
ખાઓ દૂધી તો આવ બુદ્ધિ.
હે
ખાઓ દૂધી તો આવ બુદ્ધિ.
હાલો તો હવે જમી લેવી. આવો હોય તમે ખાવા તો તમને બુદ્ધિ આવે. જો અત્યારે કેવું કૂતરું છે મસ્ત નવું. કોનું છે? આપણું. આપણી દુકાન આવી ગયું છે કૂતરું. કેવું લાગ્યું પપ્પા?
મસ્ત છે.
એ જો તો કરી
હિંબા.
ચીમ્બા. જો કેવી જીબડી કાઢે. જા આવી ગયા છે થમ્સઅપ વાળા ભાઈ.
ફરાળે છે.
ચીમ્બા ચીમ્બા લેતો ભાર્ગવી. જો ચીમ્બા
ભગવાન
તો તારે આવી ગયો. જા તો અજા બેન આગળ જા. આયા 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 આયા. ચીમ્બા કૂતરું છે. જો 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 આમ જો આમ જો ચીમ્બા.
હાલો તેલ.
તેલ લે તો અને તેલ લે. હા તેલ લે, આમ આમ કરીને તેલ લે.
ઊંચું પકડે, ઊંચું પકડ, બે હાથે ઊભી થા.
તને વાગ્યા છે 7 અને આપણે અત્યારે અપુકાના ઘરે છે. અને મેં કહ્યું કે તારા માથું વળે છે, આપણે જવાનું છે અત્યારે દૂધ લેવા, તો હાલ જ આવી. અત્યારે ઘરે આવી ગઈ છે દૂધ લઈને. તો નિધિ બેન, તું અત્યારે શું કરે છે બેન? આ શું છે? હે તો આપણે દૂધ લઈને ઘરે આવી ગયા છીએ. અત્યારના વાગ્યા છે 8. હાલો હવે ઘડીક બેસો આપણે. મિત્રો અત્યારના વાગ્યા છે 9:45 અને મારા મમ્મી ને પપ્પા આવી ગયા છે. નિધિબેન અત્યારે બેઠા. હાલો તો હવે જમવા બેઠવી. મિત્રો અત્યારે જમવાનું થઈ ગયું છે. પપ્પા આજે શું શું જમવામાં છે?
કારેલાનું શાક, રોટલી, ભેળ, સૂપ, દૂધ.
અને બીજું?
બસ બધું આવી ગયું, પૂરું થઈ ગયું.
ખતમ ખતમ. આપણને કઈ કારેલા નહીં ભાવે, આપણે સૂપ ને ભેળમાં જ રોડવી લેવું કા?
કેમ?
આપણને તો આપણ મન ન ભાવે.
ખાવું પડે.
આ દૂધી છે જ તે આપણે બપોરની દૂધી વાળી બુધી. હાલો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.